ઓમ નમઃ શિવાય, હર હર મહાદેવ, જય શ્રી રામ. મિત્રો, આપણે સૌ મહાદેવના પરમ ભક્તો છીએ અને મહાદેવના ભક્તો તો દેવ દાનવો બધા જ હોય છે. તો મિત્રો, આપણે વાત કરવી છે મહાદેવ, જેને હરાહર વીસ, જે દેવો દાનવો અને બધા માટે જેમને પોતે ધારણ કર્યું હતું એવા દેવોના દેવ અને દૈત્યોના પણ દેવ મહાદેવ. આપણે એમને શિવલિંગો, કેટલા શિવલિંગ હોય છે અને શું શું પ્રકાર હોય છે, તો આપણે વિડીયોમાં તેની વાત જાણીએ કેટલા પ્રકારના શિવલિંગ હોય છે. આપણે ભગવાન શિવને એક લિંગ સ્વરૂપે જેમની આપણે દરેક જગ્યાએ પૂજા કરતા છીએ, ઘરે કે મંદિરમાં, તો એના કેટલા પ્રકાર હોય છે, તો ચાલીએ આપણે જાણીએ. સર્વપ્રથમ આવે છે મિત્રો દેવલિંગ એટલે કે jyotiling. મિત્રો, પૂરા ભારતમાં બાર દ્વાદશ જ્યોતિર્લિંગો આવેલા છે. તેમાં આવેલું છે પહેલું જે છે સોમનાથ મહાદેવ, જે સૌરાષ્ટ્રમાં આવેલું છે. મિત્રો, ત્યારબાદ બીજું jyotiling છે મલ્લિકાર્જુન મહાદેવ, જે મંદિર આંધ્રપ્રદેશમાં આવેલું છે. ત્યારબાદ મહાકાલેશ્વર મહાદેવ ઉજ્જૈન, જે મધ્યપ્રદેશમાં આવેલું છે. ત્યારબાદ ઓમકારેશ્વર મહાદેવ, જે પણ મધ્યપ્રદેશમાં આવેલું છે. ત્યારબાદ શ્રી કેદારનાથ મહાદેવ, જે ઉત્તરાખંડમાં આવેલું છે. ત્યારબાદ શ્રી ભીમાશંકર મહાદેવ, જે મહારાષ્ટ્રમાં આવેલું છે. ત્યારબાદ શ્રી કાશી વિશ્વનાથ મહાદેવ, જે ઉત્તર પ્રદેશમાં આવેલું છે. ત્યારબાદ શ્રી ત્રંબકેશ્વર મહાદેવ, જે મહારાષ્ટ્રમાં આવેલું છે. અને ત્યારબાદ શ્રી વૈદ્યનાથ મહાદેવ, જે ઝારખંડમાં આવેલા છે. ત્યારબાદ શ્રી નાગેશ્વર મહાદેવ, જે મંદિર ગુજરાતમાં આવેલું છે. ત્યારબાદ શ્રી રામેશ્વર મહાદેવ, જે મંદિર તામિલનાડુમાં આવેલું છે. અને ત્યારબાદ શ્રી ગુણેશ્વર મહાદેવ, જે મહારાષ્ટ્રમાં આવેલું છે. મિત્રો, આ છે દ્વાદશ દ્વાદશ jyotiling બાદ આવે છે મિત્રો સ્વયંભૂ શિવલિંગ, જે સ્વયંભૂ રીતે જમીનની ખોદાઈ દરમિયાન જેને પ્રકટ થયેલા હોય તેને સ્વયંભૂ શિવલિંગ કહે છે. જેમ કે રાજકોટનું રામનાથ મહાદેવ, એવા ઘણા બધા મંદિરો જે સ્વયંભૂ પ્રકટ થયા હોય તે છે સ્વયંભૂ શિવ. મિત્રો, ત્યારબાદ આવે છે પંચભૂતિ શિવલિંગો, જે પૃથ્વી, જળ, અગ્નિ, વાયુ અને આકાશમાંથી જે કહેવાય ને જેના સ્વરૂપ સ્વરૂપે હોય છે. જેવા આપણા ભારતમાં પાંચ છે, જેમ કે પૃથ્વીનું જે છે એ એકંબેશ્વર મંદિર છે, ત્યારબાદ જળનું જે છે એ જંબુકેશ્વર છે, અગ્નિનું છે એ અરુણાચલેશ્વર છે, અને મિત્રો વાયુનું જે છે જે કાલહસ્તીશ્વર છે, અને આકાશનું જે છે ચિદમ્બરેશ્વર છે, નટરાજ સ્વરૂપ. એટલે કે ભારતના જે જુદી જુદી જગ્યાએ આપ જે એડ્રેસ જોઈ શકો છો, કાંચીપુરમ, થેનુવલમ, આ બધી જગ્યાએ તેમના આ બધા મંદિરો આવેલા છે, જે પંચભૂતિ, જેને પંચભૂતિ શિવલિંગો કહેવામાં આવે છે. અને ત્યારબાદ આવે છે પારદલિંગ, એટલે કે જુદી જુદી ધાતુઓમાંથી જેને બનેલું જે શિવલિંગ છે તેને આપણે પારદલિંગ કહીએ છીએ. ત્યારબાદ આવે છે બાણલિંગ, જે ખાસ કરીને જે નર્મદા નદી છે તેના પાણીમાંથી જે સ્વયંભૂ રીતે જે પથ્થર સ્વરૂપે મળી આવે છે, જેની પૂજા થઈ છે, તે છે બારલિંગ. ત્યારબાદ આવે છે મિત્રો મુખલિંગ, એટલે કે શિવજીના ચહેરાવાળા જે શિવલિંગ હોય છે, ક્યારેક ક્યારેક પંચમુખી હોય છે, ક્યારેક ત્રણ મુખી છે, જેને જેને મુખલિંગ જે કહેવામાં છે, જેમાં શિવજીનો ચહેરો હોય છે.
ત્યારબાદ આવે છે મૂળમય લિંગ, એટલે કે મિત્રો માટીમાંથી જે શિવલિંગ બનાવે, મનુષ્ય દ્વારા માટીમાંથી એક શિવલિંગની આકૃતિ આપવામાં આવે છે તેને મૂળમય લિંગ કહેવામાં આવે. તો ત્યારબાદ આવે છે દારૂજ લિંગ, એટલે કે મિત્રો લાકડામાંથી જે લિંગ બનાવવામાં આવે છે, જે શિવલિંગ, એને જે દારૂજ લિંગ કહે છે, જે લાકડામાંથી બનાવવામાં આવે છે. મિત્રો ત્યારબાદ આવે છે ક્ષણિક લિંગ, જે ફૂલ અથવા તો એવી વસ્તુઓમાંથી જે બનાવવામાં આવે કે થોડી જ વારમાં સુકાઈ પણ જાય છે, એવા શિવલિંગને ક્ષણિક શિવલિંગ કહેવાય. ત્યારબાદ આવે છે ગંધલિંગ, કે જે કસ્તુરી, ચંદન, કંકુ જેવી વસ્તુમાંથી જેને સુગંધ સ્વરૂપે જે જોવા મળે છે તેવા શિવલિંગને ગંધલિંગ કહેવામાં આવે છે. તો ત્યારબાદ આવે છે લિંગોદ્ભવ મૂર્તિ. એ શિવ સ્વરૂપના મનુષ્ય આકારની અથવા તો કોઈ બી આકારની જે મૂર્તિ હોય છે જેને લિંગોદ્ભવ મૂર્તિ કહે છે, જે શિવ આકાર જેમાં જોવા મળે છે. ત્યારબાદ આવે છે માનુષી લિંગ, એટલે કે પ્રતિષ્ઠિત લિંગ. મનુષ્ય દ્વારા પ્રાણ પ્રતિષ્ઠા કરીને જે મંદિરમાં જે શિવલિંગની સ્થાપના કરવામાં આવે છે તેને માનુષી લિંગ અથવા તો પ્રતિષ્ઠિત લિંગ કહેવામાં આવે છે. તો ત્યારબાદ આવે છે અર્શલિંગ અથવા તો ગણપત્ય લિંગ, કે જેને ગણો અથવા તો જે ઋષિ મુનિઓ દ્વારા જે શિવલિંગને સ્થાપિત કરવામાં આવે છે તેને અર્શલિંગ અથવા તો ગણપત્ય શિવલિંગ કહેવામાં આવે છે. મિત્રો ત્યારબાદ અસુરો દ્વારા જે શિવલિંગની પૂજા કરવામાં આવે છે, જે શિવલિંગ સ્થાપના કરવામાં આવે છે, અસુરી લિંગ, કે જેને અસુરો રાક્ષસો પોતાની મેલી વિદ્યાને પ્રાપ્ત કરવા માટે જે શિવલિંગની પૂજા કરે છે તેને અસુરી લિંગ. દેવ હોય કે દાનવ હોય, મિત્રો મહાદેવ તો એ સર્વેના હોય, ભલે એ ઋષિ મુનિઓ હોય કે સાધુ સંતો હોય કે જીવો હોય કે પછી હોય મનુષ્યો, એ શિવ એ દરેક જીવમાં વસેલા છે. અને હર હર કંકર Shankar જેવું કહેવામાં આવે જેવા મહાદેવ. અને આપણે શિવલિંગો વિશે જાણ્યું કે જેની પૂજા વિશે જાણ્યું. તો મિત્રો ખાસ જો તમને મારો વિડીયો પસંદ આવ્યો હોય, જે ખૂબ જ મહેનતથી બનાવેલો છે, તો મિત્રો ખાસ આ ચેનલને સબસ્ક્રાઈબ કરતા જજો, કોમેન્ટમાં લખજો હર હર મહાદેવ, વિડીયોને અન્ય લોકો સુધી શેર કરજો. બસ આવો નવો સપોર્ટ કરતા રહેજો. મળીશું આવતા વિડીયોમાં. જય શ્રી રામ.